હે તમે રેણીના મૂલમાં રહેજો, હે તમે સતમાં પગલા ભરજો, અવસર નહીં આવે રે ભાઈ, નહીં રે આવે હે અવસર.
દાદા, દાદા,
એ શું છે?
દાદા, મને ટીબી થઈ ગઈ હે.
એ આઘો રે, આઘો રે, તું તો મને સોટાડી.
દાદા, થોડાક પૈસા આપો ને, તું દવાખાને જઈ આવું.
એ કાન્યા, તને તો ખબર જ છે કે આ ભૂરો દાદો 50% રૂપિયા વ્યાજવા દેશે, પણ તારી પાસે ગીરવે મૂકવા રોકું છે શું?
મારી પાસે કાંઈ નથી, પણ પછી તમને શું કહી દઈશ.
એ પછીનો દીકરો થામા, આ ભૂરા દાદાને નથી આયા ઝાડવું તે તને ખખેરી ખખેરીને દઈ દઉં. એ રોગીલા, તું ઘર બારો નીકળ. એ નીકળ કહું છું, નીકળ, ઘર બારો નીકળ તું. માર્યો મને રોગ ચોટાડશે. આ રોગીલાને ગામમાં કોઈ પૈસા દેવાનું નથી અને પાછો મારી પાસે દાવશે, પછી આખી જિંદગી મારો ગુલામ બનાવીને રાખીશ.
એ કમલા, બોલે તમને કાંઈ ખબર છે?
ના
કાનિયાને ટીબી રોગ થયો છે, ટીબી.
તો એને અડાય નહીં, એ શેપ આપણને છોટે ને તો આપણને રોગ થાય.
હું તો કહું છું આને ગામ બહાર કઢાય, નકર બધાને રોગ લાગે.
આખા ગામનો આપણે માથે ન લેવાય, આપણે બજારે આવે ને પાછો કાઢી મુકાય.
તારી વાત હાચી. રોગી નભાયરો તો રોગી આવ્યો.
હાલ હાલ આપણે ઊભા થઈ જાય.
હા હા,
એ કમા કાકા,
તું શેટો રે, તું મને રોગ લગાડી.
કમા કાકા, મારે થોડીક પૈસાની જરૂર છે.
પૈસાનો દીકરો થામા, મારા ઘીરે ન આવતો.
આ ભીમા કાકા,
એ મારે તારું કાંઈ કામ નથી રોગીલા, નીકળ નીકળ.
થોડાક પૈસા ઉછીના દો ને, મારે દવા લેવા જવું છે.
એ અહીંયા નથી ઝાડું, નીકળે કે નકર ધોકો લાવ. હા હા હા, આ નક્કી આખા ગામમાં રોગ ફેલાવશે.
આ રોગલો છેથી હામો જુડો. રોગીલા ઘેર રહેતો, કોકને રોગ સોટાડી ટોટો કરતો નીકળી ગયો તે બજારે.
સાહેબ, મારે ન છૂટકે ભૂરા દાદા પાસે જવું પડ્યું. પૂછવા લોકોને કોઈ મારી મદદ નથી કરી.
હે લ્યા, તમારી પાસે જુગાર રમવાના પૈસા છે, દારૂ પીવાના પૈસા છે, આવા નાના માણસ ગરીબને દવાખાનાના પૈસા નથી દઈ શકતા. હે રહ્યો તમે, રહ્યો તમ તારે જે ગુનાહિત કામ કરો છો ને એ સજા તો બધાયને થશે.
પછી સાંભળો સાહેબ,
શું બોલ?
કા કાનિયા, તને કોઈએ ન દીધા ને ગામમાં પૈસા? એ હવે મને એવું લાગે છે કે તું હવે મરી જવાનો. એ કાનિયા, હજી કહું છું કે મારી પાસેથી 50% રૂપિયા વ્યાજવા લઈ જા અને આ રોગની દવા કરાવી લે.
ભૂરા દાદા, મેં તો ગરીબ, હું કેવું કાંઈ નથી, માં ભરવા કેમ?
કાનિયા કાનિયા, એક બીજો રસ્તો છે.
શું દાદા?
તારી ટોટલ દવાનો ખર્ચો આ ભૂરો દાદો કરશે અને તને કરી દઈશ ઘોડા જેવો. પણ હા, તારે આખી જિંદગી મારો ગુલામ થઈને રહેવું પડશે. કન્યા કન્યા, હવે મને લાગે તું જંતર વગાડતો જાશ. એ તને કોઈ શેરીએ સડવા નથી દેતું. આ ભૂરો દાદો હારો તે તારી હારે વાત તો કરી.
દાદા, તમારી શરત મને મંજૂર છે.
<laughs> કાનિયા, મને લાગે છે હવે તારું નવું જીવન શરૂ થશે. તું હવે આ ભૂરા દાદાની હડપેટે સીડ્યો છો. હાલ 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 ભલા માણા હાલ.
ભૂરા દાદા મને કાંઈ વધારે વધારે કામ કરાવતા હતા. એક કામમાં ભૂલ પડે ને તો મને ઢોરની જેમ મારતા હતા.
કાનિયા કાનિયા, તું બહુ હોશિયાર ખૂની છો, પણ હવે એ તો કે તે ભૂરા દાદાને માર્યા કેવી રીતે, એટલે આ લોકોને ખબર પડે.
એ દિવસે દાદા બી ગયા હતા, ધોળા ધોળ ધાબામાં ચડ્યા હતા.
હા હા
હે બાબા, હે બાબા,
દાદા દાદા.
હે બાબા.
કાનિયા કાનિયા, તે બહુ સાલાખીથી ભૂરા દાદાનું ખૂન કર્યું. તને એમ કે હું ભૂરા દાદાની ગુલામીમાંથી છટકી જાઉં અને ખૂનનો આરોપ આ કમલા ઉપર જાય, હે? પણ કાનિયા કાનિયા, તે એક નાની એવડી ભૂલ કરી નાખી કે મંગુડીના ધાબા ઉપર તારા પગના નિશાન રહી ગયા. કાનૂનના હાથ બહુ લાંબા હોય છે, ગમે એવો ખૂની હોય ને તો એક સુરાગ તો એ મેકી જ દેશે અને એ સુરાગ રહ્યું ને એ કાનૂન પકડી લેશે.
આ કાન્યો તો હાવ હરામી નહીં રહ્યો, આ મને હલવા ગયા.
કમલા કમલા, તું હલવાઈ જેલો છો. તું ઈ કે મને કે તું દારૂની બોટલ ક્યાંથી લાવ્યો તો? બોલ.
મંગુડી પાસે લાવ્યો.
તું ઇંગ્લિશ દારૂ ધંધા કરેસ?
સાહેબ પેટ હારું કરું હું.
આ તારા દારૂના લીધે શું થયું તે જોયું હે? અને તને નથી ખબર દારૂની આ ગુજરાતમાં બંધી છે ઈ? આ કાનિયાને તો 10 વર્ષની સજા થશે જ, પણ તમે દારૂ પીવો છો, જુગાર રમો છો, તમને સજા થશે. હવે એમ લેન માર્યો, લેન માર્યો રે એમ.
ઓય બાપા રે,
હજેરાને તમને ગામની શેરીએ શેરીએ રખડાવવા છે, એટલે ગામના ને ખબર પડે કે ગુનાહિત કામ ન કરાય. હાલો આમ થાવ, મોર થાવ, હલાય મોર થાને.
ઓય બાપા રે,
ઓ બાબા, ઓ બાબા રે, ઓ બાબા રે,
ઓ બાપા, ઓય બાપા રે.
બાબા રે, બાબા રે, બાબા રે, બાબા રે.
有人。